ઉત્તરાયણ તથા પતંગોત્સવ દરમિયાન પતંગની દોરીથી થતા અકસ્માતો સતત વધી રહ્યા છે, જે ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. ખાસ કરીને સ્કૂટર અને બાઇક ચાલકો માટે માંજા જીવલેણ સાબિત થઈ રહ્યા છે. અનેક બનાવો સામે આવ્યા છે. ગળા, ચહેરા, શરીર પર માંજા વાગવાથી ગંભીર ઈજા કે જાનહાનિ પણ થાય છે. આ જોખમને ધ્યાનમાં રાખીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ valsad દ્વારા સેવા યજ્ઞ રૂપે દ્વિચક્રીય વાહનના માંજા સેફ્ટી ગાર્ડ નિઃશુલ્ક લગાવવાની સેવા આપવામાં આવી હતી. આ અભિયાન દ્વારા માત્ર વ્યક્તિગત સુરક્ષા નહીં પરંતુ સામાજિક જવાબદારીનું પણ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. સાથે જ નાગરિકોને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે ચાઇનીઝ માંજા કાયદેસર ગુનો છે અને માનવ જીવન માટે અત્યંત ઘાતક છે. સૌએ સુરક્ષાની પ્રાથમિકતા આપી સુરક્ષિત અને આનંદમય ઉત્તરાયણ ઉજવવાની અપીલ કરવામાં આવી છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી સેવા, સંસ્કાર અને સુરક્ષા હેઠળ જે આવતા દિવસોમાં મકર સંક્રાંતિ જે તહેવાર આવે છે, એની અંદર જે લોકો પતંગ ચગાવે એની ઉપર જે વેસ્ટેજ દોરી પડે છે, એ જે લોકોને બાઈકો ચલાવતા ચલાવતા ગળા પર આવે છે, ઘણો ગળા ગળા કપાઈ જાય છે.
પતંગ
એની માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી આજે વલસાડમાં જે બાઇકો પર સળિયા લગાવવામાં આવે છે એ અંદાજે બે હજારની આસપાસ અમે સળિયા લગાવશું. એની માટે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સેવા, સંસ્કાર, સુરક્ષા હંમેશા કામ કાર્ય થાય છે અને આગળ બી ચાલતું રહેશે.
ગૌરવ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ valsad પ્રખંડ મંત્રી. આજ રોજ અમે સેફ્ટી ગાર્ડ એટલે સળિયા વિતરણનું આયોજન કરેલું હતું. ફ્રીમાં એ આપણે ગાર્ડ આપણે લગાવી આપીએ છીએ અને દરેક સમાજના લોકોને એ વિતરણ આપણે કરતા છીએ. અને સેફ્ટી ગાર્ડ બહુ જરૂરી છે, કેમ કે ચાઇનીઝ દોરા લોકો વેચે છે, એ પ્રમાણે એનો બી વિરોધ છે જ આપણો, પણ એનો વિરોધ કરતાં કરતાં આપણે આપણી પોતાની સેફ્ટી પણ રાખીએ છીએ. એના માટે આપણે ફ્રીમાં વિતરણ સળિયા વિતરણનું આપણે રાખીએ છીએ.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે જે સેફ્ટી ગાર્ડો લગાવવામાં આવ્યા છે, એ જે પણ આપણો જે થાય છે કાર્ય, એ સુરક્ષા માટે છે, લોકોની ને જીવ બચાવવા માટે, અને એના માટે જ આ કાર્ય કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદથી આ તમામ જેટલા બી વ્હીકલ ચાલે છે એ વ્હીકલને એ પતંગની દોરી જે નીચે પડી જતી છે, અમુકની ઈજા થઈ જતી છે, ગળા કપાઈ જતા છે, એની એની લીધે અમે આ વિશ્વ પરિષદનો તમામ કાર્યકર્તાઓ મળીને એક આ આયોજન રાખેલું છે કે બે હજાર ગાડીની ઉપર આ બેંગલ લગાવવાના છે. બધાને કોઈને ઈજા નહીં થાય, કોઈનું ગળું નહીં કપાય, એવી આપણે બધા હિન્દુ ભાઈઓની ને બધા વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓને સત સહકારથી આ કામ કાર્ય પૂર્ણ કરવામાં આવે છે. જય હિન્દ, જય.